નમસ્કાર ગુજરાત, આપ સૌને ખબર જ હતી કે 20 તારીખ પછી ગુજરાતની અંદર મિત્રો સારામાં સારો વરસાદ પડશે અને સારામાં સારો વરસાદ આ વખતે આવ્યો પણ. હવે ફરીથી પાછો આવો વરસાદ આપણને આવતી 72 કલાકની અંદર મિત્રો જોવા મળી શકે છે. આગાહીની આપણે વાત કરીએ તો આગામી આપણને 72 કલાકની અંદર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આપણને જોવા મળશે. રેડ અલર્ટની વાત કરીએ તો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, સુરત ઉપર આપણને 8થી 10 ઇંચ વરસાદની શક્યતા છે. ઓરેન્જ અલર્ટની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, બોટાદ, રાજકોટ અને જામનગરના વિસ્તારમાં 5થી 7 ઇંચ વરસાદની શક્યતા છે. યલો અલર્ટની વાત કરીએ, જો કે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, દાહોદ, ખેડા, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં આપણને 2થી 4 ઇંચ સુધીનો વરસાદ આપણને આવતી 72 કલાકની અંદર મિત્રો જોવા મળી શકે છે. બીજી કાંઈ પણ અપડેટ આવે છે તો હું આ ચેનલ ઉપર જરૂરથી મૂકીશ અને આવા જ વેધરના વિડીયો જોવા માટે, સટીક ઇન્ફોર્મેશન જોવા માટે આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો અને વિડીયોને લાઇક કરી શકો છો.